કેમ છો મિત્રો, મજામાં? મિત્રો, મજામાં છો ને? મારા રોજ ખાઈ ગયા રોજ. બટાકા બટાકા. મારો આરે અબો મેઠો તો ખાઈ ગયો રોજ બધો ભાઈ. દોણે દોણો ખાઈ ગયો. આજે તો ખૂબ આયા છે હો મારા આપણે રાહતાળ બોલાયો છો.
હા, તો બપોર ત્રણનો દુવો કરી બધા બાય સટ કરી નાખું હાથે હાથે.
ચાર પોસ હતો મારા આપણે જ્યાં આયા ને જ્યાં આયા ને જો.
બત્તી તો બે વખત હું તો ઊભો છે, સારું કોઈ દેખાટ આટલે.
12 વાગે વીકલે કાઢ્યા હતા.
આટલે તપાસ કરી તો 12 વાગે નતો તપાસ કરી એક.
12 વાગે આજ માર મોય ચાર પોસ હતો.
બરે આટલે એને ભાળી હોય, એને બહાર કોઈ નતું, બત્તી મારી મારી.
ખરે ગોવિયાને નતો હમણાંનો.
આજ આબાનો, આજ કે કાલે આબાનો છે વેણવા.
એ નહીં ભાવ 50-55 કિલાના.
હા, માર્કેટ સારું કોઈ નથી હવે. તરી પોતરી 40 રૂપિયા જાય છે, પણ તો ફરી હાલે છે બગડે નહીં જાય.
જો આ ગોટો આવડો છે અને વેણી નાખવાનો ભાઈ. આ ફાટે હવે છે ને. હવે હા, તમે તો હાઠ હાઠ ઝપલા જવા દો કાયમ, ભલે બે રિક્ષા ભરો કાયમ થઈ જાય.
એ આ તો એક ભાવ અહીંયા રાખે ને આમ તો નહીં રાખે.
આટલા જણા ઈઝીમ હાવ એક હેડાડવાની પછી કાલના કોની એક હોતી જવાની, બરાબર.
પણ બે પોઝિશન ખરા ને આખરે આખરે.
નટાભાઈ આવરા.
વીડિયો ઉતારે છે કેમ?
હા, યુટ્યુબમાં જા હે. ચેનલ બનાવી છે કે?
ના ના, પેલા હાથે ખાટલો લાવો મારે. લાવજો ખાટલો. તપેલું હોય.
નટાભાઈ કઈ બનાવે? કારીગર કેમ કરો?
શાકભાજી લાવજે અને પેલું તપેલું લાવો ને, તપેલામાં પાણી લાવો. બાટલો અમે લાવજો.
શું નટવરજી? હા.
બાટલો.
હા, પોતું લાય પડ્યું લે.
રૂમાલ.
બાજુ લે.
એ રૂમાલ.
રૂમાલ તો આ છે, રૂમાલ પડ્યો. બાટલો લઈ જાવ બાજુ.
ચોક્કસ.